Vlog મેં કેટલા વાગે ચાલુ કર્યો ખબર? હું તમને બતાવી જ દઉં. આ દવાથી હું ખડ બળી જાય.
આ ખડ બળી જાય, હાવ બળી જાય, સાફ થઈ જાય.
હા, અને મમરી ખાવાની ને એવા દવાની હા, ધરો બાળવાની.
ઓલા ધરો બાળવાની, ખડ બાળવાની, બીજું કઈ બાળવાની નહીં હો.
કેમ છે કોમેન્ટ કરજો, બરોબર? અને આનું નામ પાડવાનું બાકી છે. તો હે યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? સ્વાગત છે તમારું પાછા અમારા એક નવા વિડીયોમાં. તો છે ને આપણે ઘણા દિવસથી વિડીયો નહોતો મૂક્યો ને, તો મેં કીધું હાલ અત્યારે વાડી આવ્યો છો ને તો વિડીયો મેં કીધું. તો અત્યારે છે ને વ્લોગ મેં કેટલા વાગે ચાલુ કર્યો ખબર? હું તમને બતાવી જ દઉં. બાર ને ત્રેપન, એક વાગવા આવ્યો છે. તો એક વાગવા આવ્યો ને મેં વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે વાડીએ દવા છાંટવા આવવાનું હતું. આ છે વાડી મારી, અને જો આમાં પાણીનો બાટલો અને આ દવા લેતા આવ્યા હતા. આ દવા આ કઈ જે ખડ છે કે નહીં, આ ખડ જે મોટું મોટું થઈ ગયું છે ને, એ ખડમાં દવા છાંટવાની છે. અને મારા કાકા છે ને એ ઓલકા દવા છાંટવા જશે. તો અત્યારે ભૂખ લાગી હતી ને, તો એ કે હવે એક પંપ છે એ છાંટીને પછી આપણે ઘરે વહી જવીને ઘરે પછી જમીન પાછા સાંજના આવશું એમ, ત્રણ ત્રણ ચારક વાગે એમ. તો મારા જે ફુવા છે ને, વાઘજી ફુવા, એ અહીંયા જ રહી છે ગારિયાધાર ધોબીધારમાં. તો એને છે ને મારા ફૂઈને છોકરી નાની થઈ હતી, તો એની આજે છઠ્ઠી છે, તો બપોરનું જમવાનું ત્યાં છે. તો સીધું છે ને આનાથી હવે દવા છાંટીને ઘરે જઈને અને નાઈને ધોઈને સીધું એના ઘરે જ જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, પછી છે ને હું તમને બતાવું. તો અત્યારે છે ને હું બતાવું ને તો છે ને જો આ બાજુનું બધું છે ને, આ થાંભલાની આ બાજુનું એ બધામાં દવા છટાઈ ગઈ છે. અને જો અત્યારે છે ને ઓલા પણ છાંટે છે, હું તમને ઝૂમ કરીને બતાવું, બતાવે નહીં. અને આ આ બાજુ છે ને, આ બાજુ બધે બાકી છે, હું તમને બતાવું. જો આ બધામાં બાકી છે, કારણ કે આ ખડ મોટું મોટું થઈ ગયું છે. એ આ દવા છાંટવાથી કેવું થાય ખબર, આ ખડ છે ને એ બધું બળી જાય. અને આ વાડી અમારે ડાર નથી અત્યારે, પણ ટૂંક સમયમાં થઈ જશે. અત્યારે વરસાદના કારણે છે ને આ કપાની છે ને હવે શું કેવું મારે તમને બધાને ખબર જ હશે ને, દાદામાં ખેડૂતો હશે એ વિડીયો જોતા થશે. ત્રણ દીથા વરસાદ છે ને આ આ જધી નાખ્યો બધે કપાને ને એને બધાને. હવે ખેડૂતને છે ને આમ શું કરવું નહીં, આમ અંદરથી આમ કઈ ન હોય કે એને આમ ફિલિંગ હોય ને એ આપણે સમજી ન શકવી. બાકી હું તે ખેડૂત જ છું, ખેડૂતનો દીકરો, કારણ કે આપણને તો એટલું બધું સમજાય. અમે તો છે ને કપાસ છે ને વીણી લીધો હતો. વરસાદ આવવાની બે ત્રણ દિનની વાર હતી અને સમાચારમાં જોઈએ ને તો આગાહી આપી દીધી હતી, તે થોડીક ઉતાવળ રાખી હતી હું. તે આ બીજી વીણી હતી અમારે, આ બીજી વીણી વીણી લીધી.
અને હા તો જો કાકા છે ને અત્યારે દવાનો પંપ લઈને આવે છે. તો મેં કીધું હું ટ્રાય મારું. હાલો, મેં છે ને આમ તો ભલે હું આમ વાડી એટલું બધું હોય નહીં, તમને ખબર હોય અત્યારની આમ જનરેશનને છે ને આમ વાડી આવું આમ બહુ ન ગમે, પણ આગળ છે ને મારા કાકા આવે કે ને એટલે પંપ ખંભે ચડાવવું જોઈ કેવું લાગે છે. એક બે પંપ છાંટવી. તો બનાવી રહ્યો વિડીયોમાં કન્ટિન્યુ, મજા આવશે. પેલી વખત દવા છાંટું છે હો.
કપ પહેલી વખત દવા છાંટશો તો પછી આપણે આમાં ખડ થઈ ગયું છે.
હા
અમારા ખડ ખડ માટે અમારે ખડ લેવાનો ટાઈમ ન મળ્યો, વરસાદ આવી ગયો છે.
હા,
પછી અમારે દવા છાંટવી પડી ખડની.
આ આ દવાથી હું ખડ બળી જાય.
આ ખડ બળી જાય, હાવ બળી જાય, સાફ થઈ જાય, બળ કરવું ન પડે.
હા, આ સારું ને, આ બધું ખડ ને એવું કરવું એની કરતા દવા છાંટી દેવી સારી.
હા, દવા છાંટી દેવી સારી,
આ દવાથી આમ કપાને નુકસાન ન થાય.
નહીં નુકસાની કાંઈ ન થાય. ધીમે ધીમે એને છાંટી દેવાની. અને આ અમે કાકો દીકરો બે આવેલા છે દવા છાંટવા. જુઓ આ કપા બગાડી દીધો વરસાદનો. આમ જો જો હાવ બગાડી નાખ્યું છે. પછી આ છોકરો કે મારે દવા છાંટવી છે, તો હાલ બેટા વાડીએ.
મેં કીધું
તો પછી એમ કાકો દીકરો આવ્યા છે એ દવા છાંટવા.
અમે વાડીએ અમે વાડીએ આવ્યા હતા ને પછી દવા છાંટી અને આગળ છે ને બપોર પછી છે ને એક છઠ્ઠીમાં જવાનું છે. અમારે ફૂઈ છે કે ને એને ભાણકી નાની થઈ છે, તો ત્યાં જમવાનું ને એવું બધું ત્યાં છે. એટલે આ તમને ખબર જ સારું ખાવાનું હોય ત્યાં કઈ મેકવાનું જ ન હોય આપણે.
ન મૂકવાનું હોય,
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હું છે ને થોડીક દવા છાંટી લઉં અને પછી જાવી ઘર બાજુ, ત્યારે મળીએ. તો ફાઇનલી છે ને અડધી દવા બાકી રહી ગઈ છે છાંટવાની ને અડધી દવા છાંટી લીધી છે. તો અત્યારે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો, તો ઘરેથી ફોન આવી ગયો હતો. તો આ જો અહીંયા પંપ ને એવું બધું મેકી દીધું છે અને આ છે બાજુની વાડીવાળાની ટાંકી, તો ત્યાં દવા છાંટી લીધી. હવે અડધી દવા હારની છાંટશું, તો પેલા જમી આવી. તો ગાડી વલકા મેકી દીધી અને આ જો પાણીની બાટલો ને એવું છે.
બોટલ લેવી પડે, હવે ભૂખ લાગી છે બહુ.
હા, ભૂખ લાગી તો હવે ઘરે ઉપડી આપણે, શું કેવું.
હવે ખાઈને પીને દવા છાંટી દેવી.
હા, ગાડી તો ઓલા પણ પડી હતી, પણ આવા ગારાની ક્યાં આપણે લાવી એમ. તો હાલો બન્યા રહો કન્ટિન્યુ વિડીયોમાં, ઘરે જઈને તમને બતાવું. અને લાઈક ન કરવી તો લાઈક કરો, શેર ન કરવી શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરવી સબસ્ક્રાઈબ કરો. તો ફાઇનલી છે ને ઘરે આવી ગયો હતો અને બહાર બધા જમતા હતા. તો હું તમને બતાવું તમારા ફૂઈની ભાણકી કેમ છે, કોમેન્ટ કરજો બરોબર. અને આનું નામ પાડવાનું બાકી છે, તો તમને કેવું નામ સારું લાગશે કોમેન્ટમાં જરૂર કહેજો. તો હવે છે ને જમી લીધું હતું ને જમીન પાછું છે ને વાડીએ જવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો. હવે લગભગ ઓલા ઘરે જાય પછી સીધા વાડીએ જઈએ. તો જમી લીધું છે અને જમીન છે ને ઘર બાજુ વહી આવ્યા હતા અને જવાનું છે જલેબી લેવા. તો વહી આવજો જલેબી ખાવા, ભલે તમને તમારે ફુવા હોય પણ હું તમને આમંત્રણ આપી દઉં છું એટલે આવી જાય બધું બરોબર. તો હવે ગામમાં છે ને જાવ ને એટલે તમને બતાવું બધું કઈ રીતની જલેબી લીધી છે એમ.
ને અમારે દિવ્યાબેન માંદા પડ્યા છે.
બાકી કન્ટિન્યુ તો બન્યા જ રહેજો. અને અમારે જો દિવ્યાબેન છે ને કાલુના કલ્લા માંદા પડ્યા છે. શું શું છે?
તાવ આવ્યો.
લ્યો તાવ આવી ગયો છે. આમાં છે ને સેજ એવો તાવ આવી જાય ને ત્યાં છે ને છોકરા ગોદડું ઓઢી સુઈ જાય, બોલો. હા, કારણ કે નહીં મને મને એમ છે કે છે ને સફરજન ને એવું બધું ખાવા મળે કે નહીં એટલે હુવાનું હોય, કે તાવનું તો બાનું હોય કે.
હવે હું સીતા
હા, સીતાફળ ને એવું બધું આમાં લાવેલા છે.
સીતા બહુ મોટા છે.
તો હાલો હવે છે ને ગામમાં જલેબી લઈ આવી અને બને રહો કન્ટિન્યુ વિડીયોમાં. તો જમીન પાછા છે ને વાડી આવી જતા અને આ જો કાકા દવાનો પંપ ભરે છે. અને શું કહેવાય?
મમરી ઓલા ધરો બાળવાની, ખડ બાળવાની, બીજું કઈ બાળવાની નહીં હો.
હા, અને મમરી ખાવાની નહીં હો, દવાની. હા, ધરો બાળવાની. હા, ના ના, હવે આ જો ટાંકી, આ પાણી નાખે છે અને આ પાણી નાખે કે નહીં એટલે દવા ચાર થઈ જાય અને પછી ખડમાં ને એમાં છાંટવી ને એટલે ખડ બધી બળી જાય.
ખડ નાશ થાય.
રાકેશભાઈ તમે શું કહેવા માંગો?
કાંઈ નહીં.
એને છે ને વિડીયોમાં આવું શરમ આવે. હું આમ બાકી હા શરમા આદમી છે ને, આમ એની રાઈડ પાછી બહુ છે.
શર્મા આદમી છે.
હું અત્યારે દવાનો પંપ ભરાય છે.
હમ કાઢિયા મોટો છે,
હા, અને ખાવાનું તમે આપો ને એટલું ખાઈ જાય હાસુ.
પડી જાય, બે ખૂટિયા મરી જાય.
હા, <laughs> બે ખૂટિયા ધરાઈ જાય એમ. અમે છે ને અહીંયા થોડાક સાટા ને એવું આવ્યું હતું ને તે ગાડી છે ને ઓલકામી નાકે તે મેકતા આવ્યા હતા, કારણ કે અહીંયા જો ગારો ને એવું બધું ઘણું બધું હતું કે નહીં, એટલે ગાડી હાલે એમ નહોતી એટલા માટે.
આવશે ને હવે આપણો વારો છે, હવે આપણો વારો છે. આવી ગયા ને એટલે
તો હાલો છે ને દવાનો પંપ લઈને છે ને આપણે વડી બાજુ જવી.
ફોન કરી કે નાખો તો આ રીતે પલ્લી.
અને આ છે ને પાડોશીની વાડી છે, આ તમને પેલાની ક્લિપમાં કીધું જ છે મેં. બાકી હાલો ઓલી બાજુ જવી, પાછા બનવી કન્ટિન્યુ. ઘણા ખરામાં દવા છાંટવાની બાકી રહી ગઈ છે અને દી પણ આથમી ગયો છે જોવો. અને રાકેશ છે ને દવા છાંટે છે. તો બહુ વિડીયો લાંબો નથી કરવો અને વિડીયો થઈ જાય બહુ લાંબો જો ઉતારીને તો તો એટલે છે ને થોડીક દવા છે એ છાંટીને હું જાઉં ઘરે આમ બધાય. અને મળીએ બીજા કાલે એક નવા વ્લોગ વ્લોગમાં, બરોબર? તો જો લાઇક ન કરવી તો લાઇક કરો, શેર ન કરવી શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ બીજા વ્લોગમાં, બાય બાય.